માટે લોકો કેવો ધુવાડો અને ઉકળતી ચા કરી શકે છે. તો
ચાનું કંઈક કરો.
આ ભાઈ આટકોટ જવું જ લઈ જાઓ તમે.
નીકળી જાય માલ હવે.
કાનડો
કે બાય હોતી ના આવે બોયલા રાખે આડા હવળા.
હાલો હાલો કઈ ખટારો હળગો અમે જોવા જાવી છીએ મિત્રો. તો કાલે આ તમારે બનાવતા કેટલા દી થયા હતા વડીલ?
આને બનાવતા 3 દિવસ.
બ્લોગમાં તમારું સ્વાગત છે અને દુષ્યંત આવી ગયો છે. તમે ફટાફટ દુકાને વૈયા જાવી. દુકાને ઉગી ગયા છે. અમારે અહીંયા વારે ઘડીએ માથું ઓળો અહીંયા આવે છે, દાંતિયો નથી લઈ શકતો. ફાઇનલી હું અને મારો મિત્ર ચા પીવા જાવી છીએ. ફાઇનલી આપણે જોશું કે તાપવા માટે લોકો કેવો ધુવાડો અને તાપ કરે છે. ભલે પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિક ગમે હળગાવીને તાપવા માટે મજબૂર છે માણસો. તો આપણે અહીંયા ચા આપીશું. ઓ my God, સેવા તો ચા પાઈ ગયો મને. જો ધુવાડા નીકળે, ઉકળતી ચા, ઉકળતી ચા. જોઈશું આપણે કે સવાર સવારમાં શું થઈ રહ્યું. તો સવાર સવારમાં નાસ્તો થઈ રહ્યો છે. બતાવીશ કે ચા નો પાવી હોય તો લોકો શું શું કરી શકે છે. તો જોવો, પાર્સલ લઈ લે, પાર્સલ. જો હાલ હામું નથી જોવું મારી ભાગ. તાનસેન તો મને તાનસેન આપી દે પહેલા જલ્દી. પાવી હોય તો અહીંયા જો કેવું કરે છે.
ચા પીને આવતા હો.
હા ભાઈ હા, તારે તાનસેન આપી દે ને ભાઈ, ચા તો અમે પી લે. હિરેનભાઈ આવી ગયા છે તો અમે તાનસેન એકલા એકલા ખાવું.
ચાનું કંઈક કરો.
ચા મેં પી એવા હમણાં ચા પી એવા.
મારું મોઢું ન થયું ત્યાં આવી જાવ છો તમે.
ભાઈ એવું નથી, ચા પીવાનું અમે હું બોલો પીએ આપણે ભાઈ ચા પી એવા ને એમાં એવું છે મારે દરવાજો બનાવવાનો.
પૈણિયામાં એને કઈ પૈણ્યા જવા ન કહેવાય.
અત્યારે દુકાન તો ખોલો પછી કાંઈક થઈ રહે. હાલો તાનસેન ખાવી છે? જો આપણે વાડીએ ઓલી તાનસેન ખાધી હતી ને હવે આપણે ખવડાવીને વ્યવહાર પૂરો કરી.
મેં વાડીએ બે ખવડાવી હતી, મને એક જ આપે, એનું શું કરવાનું?
એ રેવા દે.
એ તમે કોમેન્ટ કરો, એનું શું કરવાનું? એ સોલ્યુશન.
તો ચાલો એક દરવાજો બનાવવાનો છે, એ બનાવી નાખી. તો ફાઇનલી દરવાજો તૈયાર થઈ ગયો છે. આ એકલા એકલા ચા પીતા હતા, પણ મેં કાંઈ વાંધો નહીં, મેં મારણ કરવા માટે તરત શિવાતર આવી ગયા છે. શિવાતા ભરી ગયો. કોના ખાતામાં છે આ?
હા, છે નીતિન કુમાર.
નીતિન કુમારમાં. એ ભાઈ એક કપ લખી નાખજે પહેલા, દાંત નથી કાઢવા. મલક મલક જો મોઢું કરે છે ઈ. જો મલક મલક મોઢું કરે છે, એના ખાતામાં ચા છે. ચા તો પીવા દ્યો ભલા મને તરત.
તમે પાણી ગ્લાસ મૂકવાનું કીધું, મેં તમારા ખાતામાં ચા લખવાનું નથી કીધું.
સોરી, મારી ભૂલ થઈ ગઈ. તો આપણે અહીંયા એક શોર્ટ વિડીયો બનાવવાનો છે માવા વાળો, તો આપણે પરમિશન તો લેવી પડશે. અમે અહીંયા શોર્ટ વિડીયો એક બનાવવાનો છે, બનાવી
બનાવો બનાવો, કોઈ વાંધો નહીં.
તો હા પાડી છે, તો આપણે બનાવી નાખીશું. એક મસ્ત મજાનો વિડીયો છે, જોજો. બે મિત્રો ભેગા થઈ ગયા છે, જોવો તમે. તો આ મારા બ્લોગમાં વારે ઘડીએ તમને દેખાશે. કાંઈ વાંધો નહીં, બે પાકા મિત્ર છે. જો દાદા લઈને આવ્યા છે. આ ઉતારી દીધો, ઉતારી દીધો. એ મારા મિત્ર એ કપડા મસ્તીના સીવા છે. વાહ વાહ, કાંઈ ઘટે નહીં. વાહ કાનુડો, કાનુડો. એકાદું ખવડાય ને મને. જો શું આ શું કરી, આટલો બધો કોથળો કેનો છે ભાઈ?
હા, પૈસા નો છે.
તો ફાઇનલી આપણે એક સ્ક્રિપ્ટ લખીશું વ્યવસ્થિત. તો ચાલો ભાઈ, અને ભણવામાં મગજ કશો ને. હવે તમે જુઓ, હવે આમાં મગજ કસે છે. ઈ પૂછો કે હોલસેલના સિમેન્ટના વેપારીને કે આપણે આ ભાઈ આટકોટ જવું જ લઈ જાઓ તમે. આટકોટ નથી જતા તો કાંઈ વાંધો નહીં, હાલો એ નથી લઈ જતા આપણને. તો પાણી ભરી લેવી આપણે. ગેટા લઈ લો ગેટા. ફાઇનલી આપને ગાડીમાં બેસવાનો ચાન્સ મળી ગયો છે. ક્યાં?
ગાડીમાં ગાડી હેમી કરી વાળી છે, ખોટ ખાપરી કાઢી નાખ્યું છે, એટલે હાલો બેહી જાઓ.
હાલો હાલો બે જા, પહેલી વાર હો આપણે.
Sport Drive mode is activated.
જોયું, એક બાય હોતી ને ભાડે રાખી, ફોર વ્હીલ માં હારે બાય હોતી ને આવે, બોલ્યા રાખે, આડા હવળા જાવ ને તો એમ કે સીધી હકાલો, સીધી હકાલો. જો બોલી, જોયું?
City Drive mode is activated.
હા બોલી બોલી.
બોલી ને, જો બોલી.
હા, 15 લાખ આપ્યા, 15 લાખ આ બોલવાના.
એ આમાં જેઠાલાલ સડાય, આમાં જેઠાલાલ નું આવે.
આમાં જેઠાલાલ નો હવે વાહેલાનો કેમેરો છે એ ગાડીનો.
આમાં
સાથે અવારનવાર શોર્ટ વિડીયોમાં આવતા લોકો આજ તમને બતાવીશ. એક ભાઈ આ છે અને એક ભાઈ આ છે.
હા, હું તને કહેવાનો જ હતો,
આ એન્જિનિયરો છે, એ આ મોટી મોટી આ બોડી કામનું કામ કરે છે. જુઓ તમે જુઓ. અને આ એનું નામ છે. આપણી સાથે અવારનવાર આવતા વ્યક્તિઓ છે આ બધા લોકો. અને કિંગ છે.
તને સવારે ફોન કરવાનો જ હતો.
હા,
હું સવારે ફોન કરવાનો જ હતો કે તું જલ્દી આવી જાજે, પણ તું આવ્યો નહીં.
કાંઈ વાંધો નહીં, હવે તો હું આવી ગયો છું. બપોર પછી તમે આવજો, એક વિડીયો બનાવવાનો છે.
કાંઈ વાંધો નહીં.
અને આ શું છે? આ
યુપ યુપ જાપાન હો, જાપાન જાપાન જાપાન.
કાંઈ એ છે
જો બતાય, એમાં જાપાન છે.
ભારે કરી આ ટ્રેક્ટરમાં આવી ટ્યુબ આવે. બાપુ ટાયર લેવરાવું?
અરે રેવા દે ને, અરે નીકળી જાય માલ હવે.
અરે કાંઈ નો થાય. હું હવે કાંઈ આજે આપણે
ગાડી હકાલીને જાવી છે.
ભાઈ આપણે ડ્રાઈવ શીખવાડીશું અમને બધાને.
હા, બાજુમાં વી આવો.
આના નામ બહાર ઠીક છે, આપણે જોવાનો છે. તો અમે જોવી આ ગાડી અહીંથી આપણે ઓલી બાજુ લઈ જવાની છે. ઓટો ગેર કેવી રીતે પડે આ બધું. હા, ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ. તો ચાલો થોડી વારમાં જ આપણે આ ગાડી ઉપડશે, જોઈ લીજો તમે. આગળ ગાડી હળગી છે, બહુ ધુવાડો થયો છે, પણ ત્યાં લગીને હું નહીં જઈ શકું. જવું છે? હાલો તમે જાવી, ત્યાં બતાવું છું. અને આ હવે જાય છે. ક્યાં હળગો?
હાલો હાલો, તો ખટારો હળગો અમે જોવા જ આવી છીએ મિત્રો. એમાં એવું છે કે સારું કામમાં કોઈ ન હોય, પણ આવા કામમાં ગમે ન કયો તોય પૂગી જાય, એવી રીતે અમે એવા જ છે. તો ચાલો આ પણ જોવા જાય છે મિત્રો.
આમ જાય ધુમાડો.
વયો ગયો. મને માફ કરી દેજો, તમને ખોટા ખોટા ગુમરાહ કર્યા. અમે ત્યાં જઈને ગયા તો ખબર પડી કે ધુવાડા વાળી મચ્છર ભગાવા વાળી ગાડી હતી, નકરો ખાલી ધુવાડો થતો હતો.
ક્યાંથી
અમને થયું કે ગાડી હળગી, એવું થયું હતું.
ભાઈ?
દુકાને જ્યારે મહેમાન આવે ત્યારે ઘડીક વાર તમે બેસો એટલે ચા ઓટોમેટિક આવી જાય છે. જોવો તમે, તો આપણે પી લઈશું.
ના ના, એવું.
શૂટિંગ ઉતારવા આવ્યા હતા તો અમને બાપુએ ચા વાય છે.
એટલે ચા પી લઈએ હવે, સેવા આવી ગયા છે.
તો ચાલો ચા પીને પછી એમાં હું શોર્ટ વિડીયોનું શૂટિંગ ઉતારવા આવ્યા છીએ અમે.
ચોથા ગેટનો
શોર્ટ સર્કિટ નહીં, શોર્ટ વિડીયો હવે.
બસ બાકી છે હવે, બે સીન જેવા બાકી રહ્યા છે, બાકી પૂરું
તો ચાલો શૂટિંગ ઉતારશું. ફાઇનલી આપણે શૂટિંગ શોર્ટ વિડીયોનું હતું એ પૂરું કર્યું ને મહારાજને આપણને
અને કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ.
ને આપણે હજી ડબિંગ કરવા બોલાવ્યા છે, એટલે એનો આભાર માની કોમેન્ટ કરજો.
આને ડુપ્લિકેટ નાખવા એમ નહીં, ડુપ્લિકેટ કરવાના હોય તો મશીનમાં નાખવો પડે નહીં ઝેરોક્ષ ને.
એ માવો, એ તું માવો
ડબિંગ અવાજ નો ભાઈ.
એટલે હું માવો નથી ખાતો.
માવો ખાઈ લે, કોઈ ખોટું બોલ.
લેસન કેમ નથી કર્યું?
સાહેબ, લેસન ગાય ખાઈ ગઈ હતી.
હા, તે ગાને ઘાસ નાખવાનું હોય, લેસન નો સોપડો નાખવાનો, લેસન નો સોપડો નાખવાનો હોય.
ક્યાં કે
હે હે,
મિત્રો એક આવી ગયો છે જીવનો આપણો. આ પેલા આપણે એમાં સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે આ મિત્ર હતો અને આનું નામ હતો કાલે. એક નંબરનો કારીગર છે. ઘણો ટાઈમ પછી હળદરમાં છે તોય મને આજ ખેલે મળવા આવ્યો છે.
સંક્રાંત ઉપર ફુગા વેચતો હતો ને પૈસા વધારે લઈ ગયો આ પોતે હો.
હા, ના ના હો, આ એન્જિનિયર છે, ગેરેજ હાલે છે અને હળદરની અંદર બતાવી છે ઉમદા કારીગર જેણે એની કલાની એક પ્રદર્શન કર્યું છે. એની કલાકારી હું તમને બતાવું. આ તમારે બનાવતા કેટલા દી થયા હતા વડીલ?
આને બનાવતા 3 દિવસ થયા હતા.
અને ઓલું હાથમાં છે એમાં?
હા, આને 5 દિવસ થયા હતા.
હા, વાહ વાહ, તમારી કલાકારીને
કઈ રીતે બનાવ્યું ઈ તો કયો, બધાને કયો તો ખરા કઈ રીતે તમે બનાવ્યું.
આમાં બનાવતા ડાબા હાથનો 2 દિવસ ઉપયોગ કર્યો અને આ જમણા હાથનો 3 દિવસ ઉપયોગ કર્યો.
વાહ કારીગર વાહ.
અને આ
આવી ને આવી કલાકારી માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે એટલો. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ.